રાજ્યમાં દારૂ અને ડ્રગ્સના દૂષણને ડામવામાં સરકાર નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપ સાથે સાવલી કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રવેશ દ્વાર અને સરદાર પટેલની પ્રતિમા સામે આવેલ પોલીસ મથક ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ પ્રદેશ કોંગ્રેસ સમિતિના સૂચના મુજબ રાજ્યભરમાં દારૂબંધી માટે અભિયાન ચલાવી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલી પંથકમાં દારૂબંધી તથા મહિલાઓની સુરક્ષા સંબંધિત કાયદા અમલવારી થાય તે હેતુસર સાવલી પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટી માત્રા પકડાઈ હોવા છતાં તેની સામે કોઈ અસરકારક પગલા લેવામાં આવ્યા નથી પોલીસ તંત્ર દારૂબંધી નશાબંધી કાયદાનો કડક અમલ કરે તથા નશાના વેપારને જળમૂળથી બંધ કરાવે એવી માંગ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાદિક અલી સૈયદ નગરના હસમુખભાઈ પટેલ મહેશભાઈ પટેલ બાબરભાઈ શેખ સહિત કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા નવપ્રભા ગુજરાત ન્યૂઝ નિશા સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સાવલી પોલીસ સ્ટેશનમાં ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીની અમલ થાય એ માટે આજ અમે આવેદનપત્ર આપેલું છે સાવલીમાં એમડી ડ્રગ્સ તથા દારૂનું વેચાણનો બુટલો કરો બેફામ ધંધો કરી રહ્યા છે એ માટે અમે આજે સાવલી પોલીસ સ્ટેશનમાં પીએચ ધવણ સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે કે જે કડકમાં કડક કાર્યવાહી કરે અને સાવડી તાલુકામાં દારૂ બંધ થાય એવી અમે રજૂઆત કરી છે